હેલો વિદ્યાર્થી મિત્રો, KHATRI CLASSES YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય ગણિત તેનું બીજું ચેપ્ટર બહુપદીઓ વિશે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો બહુપદીઓને અંગ્રેજીમાં શું કહેવાય? તો યાદ રાખજો, પોલિનોમિયલ કહેવાય. શું કહેવાય? પોલિનોમિયલ. હવે બહુપદીઓ સમજતા પહેલા આપણે પદ સમજીએ. તો મેં એક પદ લખું છું અને પછી આપણે એને સમજવાની કોશિશ કરીએ. જો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં એક પદ લખ્યું છે, એને વાંચીએ, 5x ની 4 ઘાત. તો આવું આપણે ધોરણ 8માં 7માં શીખા હશો. તો અહીં એક્સને શું કહેવાય, આ 5ને શું કહેવાય અને આ 4ને શું કહેવાય તેની પ્રાથમિક માહિતી તમને હોવી જોઈએ. તો આપણે સમજીએ, અહીં જે એક્સ જે છે ને તેને ચલ કહેવાય. શું કહેવાય? ચલ. અને એ ચલની સાથે જે ગુણાયેલું છે તેને કહેવાય સહગુણક. જો આ શબ્દો યાદ રાખજો, આગળ સ્વાધ્યાયમાં આ બધા શબ્દોની આપણને જરૂરત પડશે. હવે આ જે 4 છે તે એનું સ્થાન ક્યાં છે? ઘાતમાં. એટલે આને આપણે કહીશું ઘાત અથવા તો ઘાતાંક. તો આ થયું એક પદ. સમજ પડે છે? હવે આપણે આને વ્યાપક સ્વરૂપમાં લખીએ. તો જો આ થશે ચલ, આ થશે ઘાત અથવા તો ઘાતાંક અને આ એ થશે આપણો સહગુણક. તો વિદ્યાર્થી મિત્રો, પદને આપણે આવી રીતે વ્યાપક સ્વરૂપમાં લખી શકીએ. હવે n બરાબર તમે કોઈ પણ પૂર્ણ સંખ્યા લઈ શકો છો, 0 1 2 3 4 5 6 7. પછી અહીં એ બરાબર તમે કોઈ પણ સંખ્યા લઈ શકો છો, કોઈ પણ વાસ્તવિક સંખ્યા. એ બરાબર કોઈ પણ વાસ્તવિક સંખ્યા તમે લઈ શકો છો. વાસ્તવિક સંખ્યા એટલે બધી જ પ્રકારની સંખ્યાઓ આવી ગઈ. તે પછી અપૂર્ણાંક હોય, પછી પ્રાકૃતિક સંખ્યા હોય, દશાંશ અપૂર્ણાંક હોય, તમે એ બરાબર કોઈ પણ સહગુણક લઈ શકો. એક્સ આપણો ચલ થશે.
અને n એ આપણે હંમેશા પૂર્ણ સંખ્યા જ લેવાની. શું લેવાની? પૂર્ણ સંખ્યા. એટલે 0 થી શરૂઆત થાય અને 1, 2, 3 આ રીતે તમે ઘાત લઈ શકો. તો તમને આ પદ અને ચલ વિશે સમજ પડી જાય. તો હવે આપણે આગળ સમજીએ બહુપદી. હવે આપણે શું સમજીએ? બહુપદી. હવે આપણે પાઠ આપણો શરૂ થશે. તો બહુપદી કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, એવું કોઈ પણ પદ કે જેમાં ચલની ઘાત પૂર્ણ સંખ્યા હોય. દાખલા તરીકે 3x ની 2 ઘાત. જો અહીં એક પદ આપેલું છે, એમાં ચલ આપેલું છે અને એની જે ઘાત છે તે પૂર્ણ સંખ્યા છે કે નહીં? તમને ખબર છે પૂર્ણ સંખ્યા એટલે કઈ સંખ્યા? 0, 1, 2, 3, 4, 5 અને અનંત સુધી. તો આ 2 એ પૂર્ણ સંખ્યા કહેવાય, એટલે આને બહુપદી કહેવાય. શું કહેવાય? બહુપદી. હવે એક બીજું ઉદાહરણ લઈએ. 3x ની ઓછા 5 ઘાત. જો અહીં પદ આપેલું છે, એમાં ચલ છે, સહગુણક છે, પણ એની ઘાત જુઓ તમે, ઘાત શું છે? ઓછા 5. હવે ઓછા 5 એ પૂર્ણ સંખ્યામાં આવશે નહીં, એટલે આપણે આને બહુપદી કહેવાશે નહીં. તો બહુપદીની વ્યાખ્યા તમારે જો કરવી હોય તો એકદમ સાદી ભાષામાં સમજીએ તો એવું કોઈ પણ પદ કે જેમાં તેની ઘાત હોય ને તે પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. ખબર પડી ગઈ બહુપદી કોને કહેવાય? હવે આપણે બીજી એક સંકલ્પના સમજીએ, બહુપદીની ઘાત. તો આપણે હવે બહુપદી લખીશું તો ઘાત આપણે હંમેશા પૂર્ણ સંખ્યા જ રાખીશું, યાદ રાખીએ. તો આપણે એક બહુપદી લખું છું હું. હવે એક્સ વાળી નહીં લેતા, આપણે કોઈ બીજું ચલ લઈએ, 5 વાયની 7 ઘાત. તો જો અહીં ચલ કયો છે? વાય. હવે એની ઘાત જો પૂર્ણ સંખ્યા છે તો કે છે, એટલે આને બહુપદી કહેવાશે, બરાબર? તો આ બહુપદી કહેવાય. પણ આ બહુપદીનો ઘાત કેટલો છે? 7. એટલે આ બહુપદીનો ઘાત થશે 7.
હવે એક બીજું ઉદાહરણ લઈએ. જો મેં અહીંયા ત્રણ પદવાળી એક બહુપદી લીધી છે. હવે એમાં તમારે એવું પદ લેવાનું કે જેનું મેક્સિમમ ઘાત હોય. તો જો અહીં આની ઘાત કેટલી છે? કશું આપેલું નથી એટલે એક સમજવાની. આની ઘાત કેટલી છે? બે. તો આ મોટી ઘાતવાળું પદ થયું, એટલે જે સૌથી મોટી જે ઘાત હોય તેને બહુપદીનો ઘાત કહેવાય. તો આ બહુપદીનો ઘાત કેટલો થાય? બે. શું થશે? બે. જે મેક્સિમમ, જે મોટી ઘાત વાળું પદ હોય તે ઘાતને આપણે બહુપદીનો ઘાત કહેવાય. હજુ એક ઉદાહરણથી સમજીએ. ચાલો, અહીં એક બહુપદી લખી છે, 7x ની 10 ઘાત વત્તા 5x ની 3 ઘાત વત્તા 4x. હવે આપણે બહુપદીનો ઘાત લખવો છે. બહુપદીનો ઘાત, તો તમારે મૂંઝાવાનું નહીં, ગભરાવાનું નહીં. જે આપણે આ બહુપદીમાં સૌથી મોટી ઘાત હોય તે આપણી બહુપદીનો ઘાત થાય. તો શું થશે? 10. ઈઝી છે ને? હવે કોઈ આપણને બહુપદી આપે, દાખલા તરીકે 3, માત્ર 3 બહુપદી આપ્યું, તો હવે આનો ઘાત કેટલો થશે? અહીં તો આપણને ચલ આપેલો જ નહીં, તો આને બહુપદી કેવી કે નહીં કેવી? આને બહુપદી કહેવાય. આપણે એને આ રીતે લખી શકીએ, એક્સની 0 ઘાત સ્વરૂપે લખી શકીએ. એટલે જો એક્સની 0 ઘાત એટલે કેટલો જવાબ થાય? એક્સની 0 ઘાત એટલે 1 થાય, એટલે 3 એકા 3, એટલે આપણા બહુપદીમાં ફેર પડશે નહીં. એટલે તમે 3ને 3x ની 0 ઘાત સ્વરૂપે લખી શકો. તો હવે તમને ખબર પડશે કે અહીં ચલની ઘાત કેટલી છે? 0. એટલે આપણે આનો બહુપદીનો ઘાત કેટલો થાય? 0 થાય. ખબર પડે છે? આ ઉદાહરણ યાદ રાખજો. આ તમારે ઉદાહરણ 1માં પણ આનો ઉલ્લેખ આવશે ત્યારે હું પાછો સમજાવીશ. જો અત્યાર સુધી આપણે શું સમજ્યા કે કોઈ પદ છે એને ચલની સાથે જે હોય તેને શું કહેવાય, પછી ચલને માથા પર જે હોય તેને શું કહેવાય, તે આપણે શબ્દોની સમજ મેળવી. પછી આપણે સમજ મેળવી બહુપદી કોને કહેવાય. બહુપદીની એક જ વ્યાખ્યા સરળ ભાષામાં સમજવી હોય તો યાદ રાખવાનું કે ચલની ઘાત હંમેશા પૂર્ણ સંખ્યા જ આવે. જો ચલની ઘાત પૂર્ણ સંખ્યા ન હોય તો એને બહુપદી કહેવાય નહીં. તો આપણે એના બી ઉદાહરણ લીધા. જો અહીં ઘાત કેટલી છે? 2, પૂર્ણ સંખ્યા છે, એટલે આને બહુપદી કહેવાય. અને આની આ પદની, આ બહુપદીની ઘાત ઓછા 5 છે, એટલે આને બહુપદી કહેવાય નહીં. તો આપણે આ સમજ્યા. હવે બહુપદીનો ઘાત વિશે આપણે સમજ્યા. તો કોઈ બી બહુપદી આપેલી હોય એની જે સૌથી મોટી ઘાત જે હોય તે આપણા આખી બહુપદીનો ઘાત કહેવાય. તો આમાં બહુપદીનો ઘાત કેટલો થશે? 7 થશે. આમાં બહુપદીનો ઘાત કેટલો થશે? મોટી ઘાત 2 છે એટલે 2 થશે. આમાં મોટા મોટી ઘાત 10 છે એટલે આ બહુપદીનો ઘાત કેટલો થાય? 10 થાય. અહીં આપણને ચલ આપેલો જ નથી એટલે તમે ચલને આ રીતે લખી શકો. તો એક્સની 0 ઘાત, તો આ બહુપદીની ઘાત કેટલી થાય? 0 ઘાત. બોલો, આટલી સમજ પડી? હવે આપણે બહુપદીના પ્રકારો વિશે સમજીએ. તો બહુપદીના પ્રકાર છે એકપદી, દ્વિપદી અને ત્રિપદી. જે બહુપદીમાં એક જ પદ હોય તે એકપદી કહેવાય. આપણે એક ઉદાહરણ લઈએ, 5x ની 2 ઘાત. તો વત્તા ઓછાથી કોઈ બીજું પદ આપેલું છે નહીં, એટલે આને એક પદી કહેવાય. દ્વિપદીમાં વત્તા ઓછાથી એક બીજું પદ પણ આપેલું હોય. આપણે લઈએ 5x વત્તા 3, તો આ થયું દ્વિપદી બહુપદી. અને ત્રિપદીમાં 3 પદ હોય તો આપણે કોઈક લઈ લઈએ 3x વત્તા 4, 3x ની 2 ઘાત, 4x વત્તા 5. અહીં કેટલા પદ છે? 3, એટલે આને ત્રિપદી કહેવાય. પછી 1ના છેદમાં 2 એક્સની 4 ઘાત, તો આ બી એક પદી કહેવાય. પછી 0.5 વાય વત્તા 7.5, આ એક પદી થશે કે દ્વિપદી? અહીં બે પદ આપેલા છે એટલે આ દ્વિપદી. ત્રિપદીનું કોઈક ઉદાહરણ લઈ લઈએ, 1ના છેદમાં 3 એક્સની 2 ઘાત 5x વત્તા 7. કોઈ બી ત્રણ પદવાળી બહુપદી લખી દઈએ તો આ ત્રિપદી થાય. અને ત્રણ કરતા વધારે પદ હોય એને આપણે શું કહેવાનું? બહુપદી જ કહી દેવાનું. શું કહી દેવાનું? બહુપદી. પણ આ વસ્તુ, આ દરેક બહુપદીમાં તમે એક વાતનું ધ્યાન રાખો કે બધાની ઘાત જે છે, ચલની ઘાત, તે આપણે પૂર્ણ સંખ્યા જ લીધી છે, એટલે આ બધાને બહુપદી કહેવાય. જો અહીં ઘાત કેટલી છે? 2, પૂર્ણ સંખ્યા છે. અહીં કોઈ ઘાત નથી એટલે 1, તો આ બી પૂર્ણ સંખ્યા છે. અહીં જો પદ ઘાત કેટલી છે? 2 છે, અહીં 1 છે, તો આ બધી પૂર્ણ સંખ્યાવાળી જ ઘાતવાળી જ બહુપદી છે, એટલે આ બધી જ બહુપદી કહેવાય. ખબર પડે છે? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બહુપદીના ઘાતના આધારે પ્રકાર જોઈએ તો એક ઘાતવાળી બહુપદી હોય તો આપણે એને સુરેખ બહુપદી કહીશું. શું કહીશું? સુરેખ બહુપદી. બે ઘાતવાળી બહુપદી હોય તો એને આપણે દ્વિઘાત બહુપદી કહીશું. શું કહીશું? દ્વિઘાત બહુપદી. અને ત્રણ ઘાતવાળી બહુપદી હોય તો આપણે એને કહીશું ત્રિઘાત બહુપદી. હવે આપણે ઉદાહરણથી સમજીએ. 5x વત્તા 3. જો અહીં પદનો ઘાત કેટલો થશે? અહીં ચલની ઉપર આપણે ઘાત જોવાની કેટલી છે? કોઈ ઘાત નથી, એટલે આપણે શું સમજવાની? એક. એટલે એક ઘાતવાળી આ બહુપદી થઈ, એટલે આને કહેવાય સુરેખ બહુપદી. આ બે ઘાતવાળી બહુપદી કોઈક લખીએ આપણે, 3x નો વર્ગ 4x વત્તા 5. જો અહીં પદનો ઘાત કેટલો થાય? બે થાય, એટલે આ બે ઘાતવાળી બહુપદી કહેવાય. એટલે આને ઘાતના આધારે આપણે પ્રકાર ગણીએ તો આ દ્વિઘાત બહુપદી કહેવાય. જો પદના આધારે કહીએ તો આ ત્રિપદી કહેવાય, પણ આપણે ઘાતના આધારે સમજીએ છીએ હમણાં, એટલે અહીં પદનો ઘાત બે છે, એટલે આ દ્વિઘાત બહુપદી કહેવાય. હવે આપણે કોઈ ત્રણ ઘાતવાળું બહુપદી લખીએ તો 3xની 3 ઘાત, 4xની 2 ઘાત, 5x વત્તા 3. અહીં જો પદનો ઘાત કેટલો થશે? જે સૌથી મોટી ઘાત હોય એ આપણો પદનો ઘાત થાય. તો અહીં સૌથી મોટી ઘાત 3 છે, એટલે આ ત્રણ ઘાતવાળી બહુપદી છે, એટલે આને ત્રિઘાત બહુપદી કહેવાય. હવે આપણે દરેક બહુપદીને વ્યાપક સ્વરૂપમાં લખીએ તો સુરેખ બહુપદીને આપણે કેવી રીતે લખી શકીએ? એ એક્સ વત્તા બી, જ્યાં એ બરાબર આપણે 0 લઈ શકીએ નહીં, કારણ કે તમે જો અહીં એ બરાબર એટલે કે સહગુણક બરાબર 0 લઈ લો તો આ પદ 0 થઈ જાય, એટલે પછી પદનો ઘાત કેટલો થઈ જાય? 0 થઈ જાય, એટલે આપણે પછી એ સુરેખ પદી કહેવાશે નહીં. એટલે સુરેખ પદીનું વ્યાપક સ્વરૂપ થશે એ એક્સ વત્તા બી. હવે દ્વિઘાત બહુપદીનું આપણે વ્યાપક સ્વરૂપ લખીએ તો એમનું વ્યાપક સ્વરૂપ આવું થશે: એ એક્સની 2 ઘાત વત્તા બી એક્સ વત્તા સી, જ્યાં એ બરાબર 0 લઈ શકાય નહીં. તો તમે એ બરાબર 0 લઈ લો તો પછી આ થઈ જાય એક ઘાતવાળું બહુપદી, એટલે કે આ સુરેખ બહુપદી થઈ જાય, એટલે આપણે એ બરાબર 0 લઈ શકીએ નહીં. એ બી સી માટે તમે કોઈ પણ સંખ્યા લઈ શકો. એ બી સી બરાબર તમે કોઈ પણ વાસ્તવિક સંખ્યા લઈ શકો છો, રિયલ નંબર્સ. વાસ્તવિક સંખ્યામાં પોઈન્ટ વાળી આવી ગઈ, અપૂર્ણાંક આવી ગઈ, દશાંશ અપૂર્ણાંક આવી ગયું, એટલે તમે એબીસી કોઈ પણ લઈ શકો છો. અહીંયા પણ એ અને બી માટે તમે કોઈ પણ રિયલ નંબર્સ લઈ શકો છો, વાસ્તવિક સંખ્યા લઈ શકો છો, પણ એ બરાબર 0 લઈ શકાય નહીં, નહીં પણ એ બરાબર 0 લઈ શકાય નહીં. પછી આનું વ્યાપક સ્વરૂપ આપણે લખવું હોય ત્રિઘાત બહુપદીનું, તો આપણે શું લખીએ? એ એક્સની 3 ઘાત, બી એક્સની 2 ઘાત, સી એક્સ વત્તા ડી, જ્યાં એ બી સી ડી બરાબર તમે કોઈ પણ રિયલ નંબર, વાસ્તવિક સંખ્યા લઈ શકો, પોઈન્ટ વાળી, અપૂર્ણાંક, પણ એ બરાબર 0 લઈ શકાય નહીં. જો તમે એ બરાબર 0 લઈ લો તો પછી આ દ્વિઘાત બહુપદી થઈ જાય, પછી એ ત્રિઘાત બહુપદી રહે નહીં. એટલે ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ આ થશે, દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ આ થશે અને સુરેખ બહુપદીનું વ્યાપક સ્વરૂપ આ થશે. સમજ પડે છે? આપણે ફરી આનું પુનરાવર્તન હમણાં લાસ્ટમાં કરીએ એટલે તમને વધારે સમજાઈ જશે. હવે આપણે પુસ્તકમાં આપેલું ઉદાહરણ 1 જોઈએ. ઉદાહરણ 1, નીચે આપેલ બહુપદીઓની ઘાત જણાવો. એકદમ સહેલું છે આ. અહીં પહેલી બહુપદી શું આપી છે? એક્સની 5 ઘાત ઓછા એક્સની 4 ઘાત વત્તા 3. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને આગળ સમજાવ્યું તેમ કે આપણે સૌથી મોટી ઘાત જોવાની, તો એ સૌથી મોટી ઘાત કઈ છે? 5. એટલે આ બહુપદીનો ઘાત કેટલો થાય? 5 થાય. કેટલો થાય? 5. તો બસ દાખલો પૂરો થઈ ગયો. આ બીજો જુઓ, બીજી બહુપદી વાંચીએ. 2 ઓછા વાયની 2 ઘાત ઓછા વાયની 3 ઘાત વત્તા 2 વાયની 8 ઘાત. તો સૌથી મોટી ઘાત જુઓ કેટલી છે? 8. તો આ લખી દેવાનો જવાબ, બહુપદીનો ઘાત બરાબર 8 થાય. છે ને સહેલું? હવે ત્રીજો દાખલો જુઓ. ત્રીજો દાખલો ખાસ ધ્યાન રાખજો. અહીં આપણને ચલવાળું પદ આપેલું નથી, અહીં માત્ર 2 આપેલા છે. તો આપણે 2 ને આવી રીતે લખી શકીએ, 2 એક્સની 0 ઘાત. જો ચલ આવી ગયો. હવે તમને ખબર છે કે એક્સની 0 ઘાત એટલે કેટલો જવાબ થાય? 1. હવે એટલે અહીંયા 2 ગુણ્યા 1 થશે તો જવાબ 2 જ આવશે ને, એટલે આપણી બહુપદી જળવાઈ રહેશે. એટલે તમે 2 ને 2 એક્સની 0 ઘાત સ્વરૂપે લખી શકો. હવે મને કહો કે અહીં ઘાત કેટલી થશે? 0. તો લખવાનું અહીં બહુપદીનો ઘાત 0 થશે. તો યાદ રાખવાનું, તમને ચલ વગરનું કોઈ પણ પદ આપેલું હોય તો એની બહુપદીની ઘાત કેટલી થાય? 0 થાય. અને જો તમને ચલ પર ઘાત આપેલી હોય તો જે સૌથી મોટી જે ઘાત હોય તે આપણી બહુપદીની ઘાત થાય. તો સમજ પડે છે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આ વિડીયોનું સારાંશ જોઈએ તો આપણે પહેલાં પહેલા તો પદ વિશે સમજાય. પદ એટલે કે જેમાં ચલ આવતો હોય એને આપણે પદ કહેવાય. પછી એનો સહગુણક હોય, એને ઘાત હોય, તે બધી આપણે સમજ મેળવી. પછી આપણે બહુપદી કોને કહેવાય તે સમજ્યા. જો બહુપદી કોને કહેવાય કે જેમાં ચલની ઘાત પૂર્ણ સંખ્યા હોય, એટલે કે 0, 1, 2, 3, જો આવી ઘાત હોય તેને જ આપણે બહુપદી કહેવાય. પછી આપણે બહુપદીની ઘાત વિશે સમજ્યા. તો બહુપદીની ઘાત કોને કહેવાય? સૌથી મોટી જે ઘાત હોય તેને આપણે બહુપદીની ઘાત તરીકે ઓળખવાની. બહુપદીના પ્રકાર આપણે પદના આધારે જોયા. જો એક પદ હોય તો એક પદી, બે પદ હોય તો દ્વિપદી અને ત્રણ પદ હોય તો એને એવી બહુપદીને ત્રિપદી બહુપદી કહેવાય. પછી આપણે બહુપદીના પ્રકાર ઘાતના આધારે જોયા કે જો એક ઘાતવાળી બહુપદી હોય તો સુરેખ બહુપદી, બે ઘાતવાળી બહુપદી હોય તો દ્વિઘાત બહુપદી, ત્રણ ઘાતવાળી બહુપદી હોય તો એને ત્રિઘાત બહુપદી. એ આપણે આગળ સ્વાધ્યાયમાં આવશે તેમ સમજીશું. પછી ઉદાહરણ એક જોયું. ઉદાહરણ એક બહુ જ સહેલું છે. તમને ત્રણ બહુપદી આપી હતી અને એનું તમારે બહુપદીના ઘાત લખવાના હતા, તો એ પણ સહેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને બહુપદીનો કોન્સેપ્ટ ક્લિયર થયો હશે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં સ્વાધ્યાય 2.1 વિશે સમજીશું. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.